ખેતી બચાવો સત્યાગ્રહ ના ખેડૂત આંદોલનમાં આ વિસ્તારના યુવાન આગેવાન રોજે ખેતી માટે ચિંતા કરતા સત્યમભાઈ મકાણી ઉકાવા કોંગ્રેસ પ્રમુખ રઘુજીભાઈ ભાઈશ્રી આ વિસ્તારની અંદર નેતૃત્વ કર્યા સેવા

थोड़ा कंचो पर बात करवा मांगो आओ सुबह सुचक जिला आगेवान भाई से सुबह बगड़ा पधारो अशोक भाई आने जरुयात उभी सुकाम थे खेड़ू આપણા અંદર ક્યારે કોઈ ઉદ્યોગપતિ ને કોઈ જગત નો તાત કહેવામાં નથી આવ્યો આપણા દેશની અંદર

મજબૂતાઈ થી દેશના અર્થતંત્રમાં ખેડૂત સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો એ ખેડૂતનો દીકરો એટલા માટે આપે કે ખેડૂતના ના દીકરા ને ત્યાં ખેતી કરતા ખેતમજદર પૂરી પાડવાનું કામ કર્યું હોય તો પાયામાં માં ખેડૂત જોડાયેલો હવા તું શું કામ કરું કે કુદરત કોઈ માવઠું થયું પણ છેલ્લા પાંચેક વર્ષ થી ખેડૂત ખેતી બરબાદ થતી જાય બરબાદ પ્રકારે થાય કે સરકાર વખતે ના ભાવ તમે કાઢજો એની સરકાર ભાવ કાઢજો એની સરકાર ના કોઈ પણ ખેતીની અંદર વપરાતા ખેત પેદાશ પેદા કરવા માટેના ઓજારો થી લઈ ટેક્ટરો થી લઈ કોઈ પણ વ્યવસ્થાની અંદર તમે જૂના બિલ કાઢજો શું ભાવ હતો સમયાંતરે સરકારો બદલાણી ખેતીની વાતો થઈ ખેડૂતોની વાતો થઈ ડબલ આવકની વાતો થઈ ડબલ આવકની સાથે સાથે નાના નાના બબ્બે હજાર ના તમને બુસ્ટર ડોઝ આપ્યા ખાતામાં પૈસા નાખ્યા તમને એમ કે કિસાન સન્માન નિધિ યોજના ની અંદર અમારું ઘર હાલી જવાનું અમારો પરિવારનું ભરણ પોષણ થઈ જવાનું પણ પરેશભાઈ મારા ઘર તમને દાખલો આપવા માંગુ છું હું પણ એક ખેડૂતના દીકરા તરીકે મોટા ખેડૂત તરીકે આજે પણ મારા બાપા ખેતી કરે છે એક મર્યાદા બોતેર તોતેર વર્ષની ઉંમર થઈ રવજી કાકા મેં હમણાં એને કીધું કે આ બધી પડ મૂકો ને ધંધો બધો બંધ કરો ને તો મને મારા બાપા એ બેહાડ્યો મન કે બે ભાઈ પરેશભાઈ મને બેંકની પાસબુક આપી આ મારો જાત અનુભવ શું છે ને એનામાંથી મને શીખ મળી બેંકની પાસબુક આપી મને કે આ મારું લેણું ભરદે છે કાલથી મારે ખેતી નથી કરવી એટલે પરેશભાઈ ટોટલ બેંક બોતેર લાખની નીકળી પાંચસો વીઘા ખેડૂત છે મોટી જમીન છે એટલે મેં બાપા પૈસા બોતેર લાખ નું દેણું કર્યું કેમ મને કે દીકરા બધું ખેતીમાં જ ગયું છે અને આ તમને માનવામાં ન આવતું હોય તો અહીંથી જઈને ઉભા થઈને ઘરે જાજો આ હું જે બોલું છું આ હંબક વાત નથી તમારી જાતને ખેડૂત તરીકે તમે પૂછજો કે નવસો રૂપિયા આઠસો રૂપિયા સાતસો રૂપિયા સિંગનો ભાવ હતો મનમોહનસિંહ વખતે ચૌદસો રૂપિયા કપાસ ભાવ હતો સોયાબીન જે ભાવ બે હાજર ચૌદમાં હતા ત્યારે તમારા ખાતરનો શું ભાવ હતો ડીએપી ખાતર શું ભાવ હતો ત્યારે તમે જે બિયારણ વાવતા તે બિયારણનો શું ભાવ હતો

કોઈ શંકા નથી આમાં કોઈ વધારાની વાત નથી શા માટે મેં આ વાત ઊભી કરી છે પાર્ટી અમે વાત ઊભી કરીશ કે ખેડૂત ના દેવા માફ કરો એટલા માટે મેં આ વાત ઊભી કરીશ કે આ વખત સ્થિતિ નિર્માણ થઈશ તમને એમ થતું હશે કે કોંગ્રેસ વાળા રાજકીય રોટલા શેકવા નીકળ્યા આ વાત મેં જયારે ઉભી કરી ટીવી ઉપર જયારે હું બેઠો ટીવી ઉપર વાત જયારે મેં ઊભી કરી ત્યારે ટીવી ની અંદર નાના મગજ કાઢેલા ભારતીય જનતા પાર્ટી ના અમુક ટંટણિયા ડિબેટો માં બેઠા ડિબેટો માં મને એવી શિખામણ દેતા હતા શિખામણ એ પ્રકારની રવજી કાકા દેતા હતા કે પ્રતાપભાઈ ખેડૂતોને ભડતાવે છે મેં વાત એ પ્રકારની મૂકી તમે બંધ કરો સવાર માં મેં વિડીયો વાયરલ કર્યો સરપંચો એની આગેવાની લીધી ગામે ગામ લોકો એ સર્વે માટે ઘરવા ન દીધા એટલે આ ટંટણીયા આખો થી ટીવી માં ચાલુ રહ્યા અને મજા આવે એને બોખેલું બોલવાનું ચાલુ કર્યું

લેણા માફી ની વાત કરું કે રાઘવજીભાઈ ના લેટર ની અંદર સમાવેશ થાય લેખિત હું આવકારું છું નવા પેકેજમાં મારા જિલ્લા ને તમે ન્યાય આપીકલેર થયું નવું પેકેજ ડિક્લેર થયું એમાં એવી વાત લઈને આવ્યા કે કપાસ ને વળતર આપશું સિંગને વળતર નહીં આપ હું એમ તો પાથરા તણાણા સિંગુ નુકસાન થાય કે સિંગ ને નુકસાન થાય ખેડૂત કોને કોને આવ્યા નૈતિકતાથી હાથ અદર કરો તમારા આખા વિસ્તાર નો સમાવેશ કર્યો પૈસા કોને આવ્યા ખરા સિંગ વાળા ને પૈસા આવ્યા સિંગ વાળા ને આવ્યા હાથ ધર કરો કોઈ નથી આવ્યા હે

ત્યારે તમારા હુક અને તમારા તાકાત ની જરૂરિયાત છે આ વડીયા ગામના પાદર માં પેલો વહેલો પરેશભાઈ માય લીધું છે આટલા હોશિયાર છે સરકાર જાહેર જીવનમાં આના કોઈ સલાહકારો એટલે હોશિયાર છે ને ખબર હતી કે સર્વે નું ગતકડું કરીએ એટલે પાંચ દિવસ સાત દિવસ આઠ દિવસ દસ દિવસ સર્વે થાય આ દાદા પાથરો લઈને આવ્યા આ એના ખેતરમાં પડ્યો રહેવા દે ખરા કે નવા સણાની ઘઉંની એની જીરુની વાવેતર કરશે કે આ બધું પડ્યું રહેવા દે જવાબ આપો નવું વાવેતર કરશો કે નહીં કરો હે આ તમારા ખેતરમાં ખાતા છે બે હજાર ખાતા મારું ગામ મોટું છે ત્રણ ગામ વચ્ચે એક ગ્રામ સેવક છે ત્રણ ગામ વચ્ચે એક ગ્રામ સેવક ઈ સર્વે કરવા જાય એટલે મેં હવારમાં ધોકો પસાડ્યો ખબરદાર કોઈને સર્વે કરવા દીધું હોય તો તમે નુકસાની કેવું પડ્યું હવે સર્વે નથી કરવાનું સામૂહિક સરપંચ તલાટી અને તમે પંચ કામ કરીને આપો એના પાયામાં અમારી કોઠાસુ જ હતી એના પાયામાં અમારું મગજ હતું એના કારણે તમે લોકોએ અવાજ બનીને સાથે આવ્યા એના કારણે આજે સમજી લો કે ખેડૂતને સર્વે માંથી બહાર કાઢ્યા હવે દેવા માફી ની જે મેં વાત કરી એટલે ભારતીય જનતા પાર્ટી ના લોકોએ મને જવાબ આપવાનો ચાલુ કર્યો કે ખેડૂતના દેવા એક લાખ કરોડ ઉપરના દેવા હશે શું કે તો મેં ભાઈ એમાં શું થઈ ગયું

કુમારભાઈ કાનાણી નામ સહિત કહું કે આ ભાજપને પ્રમુખ અભિનંદન આપે કે તમારી જનતાને લાખ લાખ જનતા તમારી માતા પિતાના શરણોમાં મારું મસ્તક ઝુકાવું કે તમે નરપંકા મરદ આદમી બની અને ખેડૂત ની વાર આવ્યા હું તમને આ વાતમાં આવકારું છું અને તમને હું વંદન કરું છું કે તમે સુરત બેસી અને ભારતીય જનતા પાર્ટીના ના ધારાસભ્ય અમારી વાત સાથે ખેડૂતોને સમર્થન આપવું મારી વાત આ પ્રકારની છે કે ભાજપ કોંગ્રેસ ની આ કોઈ વાત નથી આ ભટકાવવાનું કામ આ લોકો કરે મારી એક જ મુદ્દા ની વાત છે અને એક જ પ્રકારની વાત છે એક વાર ખેડૂત દેવા માફ કરો એટલે ભાજપના અમુક પ્રવક્તાઓ કે માણસો એવું કહે

બધે તમે પોગી તો નો ભોગીએ તો પણ તમે અહીંથી ઘરે જાઓ અમારી વાતમાં તથ્ય લાગ્યું હોય તો એટલે બેહીને પાંચ જણ ને વાત કરજો પાંચ જણને સમજાવજો કે મત તમને મજા આવીને આપજો ખેડૂતની વાતમાં ખેડૂત એકતા થાય

જેલબારી પાયલ ને લઈ આવ્યા અને નિર્દોષ લોકોને છોડાવવા પરેશ ભાઈ જે જિલ્લા માટે લડવું પડે લડવાના પડે કરવાના જેને જે વાત કરવી કરે ખેડૂત માટે લડી અને ખેડૂતને ન્યાય આપવા માટે અમારી આગળ કુછ વધવાની ત્યારે ખેતી બચાવો અભિયાનમાં સૌ સાથે મળીને ખેડૂત નું રક્ષણ કરે એટલી જ અભ્યતા સાથે જય હિંદ જય ભારત